મુઠ્ઠી શરણ નાખતો જાય છે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાય. કે ભગવાન કૃષ્ણએ જાહેરમાં નિવેદનો કર્યા છે, જેને મહાભારત વાંચ્યું છે એને ખબર છે. બે વ્યક્તિની હારી એને એકાંતમાં ચર્ચા કરી છે. એક કર્ણ કુંતા જણો જાયો, બન્યા ભગવાન ભિખારી. સાહેબ, કર્ણની વાત જવા દો, જુદી વાત છે આખી. હા, પરમ પૂજ્ય પાંડુરંગ દાદા તો એમ કહેતા કે કર્ણની બહાદુરીમાં અર્જુનની કોઈ તાકાત નથી સાહેબ, બાણ ચડાવી શકે, પણ શક્તિ બધી દુર્યોધનના પક્ષમાં, અધર્મના પક્ષમાં જઈ અને ખર્ચાઈ ગઈ સાહેબ. એમ ઘણા માણસો શક્તિશાળી હોય પણ અવળે રસ્તે એની શક્તિ વપરાઈ જતી હોય. 3 વર્ષથી ભગવાન કૃષ્ણ કરી યુદ્ધ કર્યું નથી પાંડવોએ, સમજી લેજો, પાંડવોએ યુદ્ધ કર્યું નથી, યુદ્ધ આવી પડ્યું છે. યુદ્ધ આવી પડે એટલે કરવું, એનો સંદેશ કૃષ્ણ મને તમને મહાભારત ગીતા દ્વારા આપે છે. એક વૃષ્ટિ કરી, દુર્યોધન સમજ્યો ને દુર્યોધન, બીજી વૃષ્ટિ કરી, ન સમજ્યો, પણ ત્રીજી વાર જ્યારે કૃષ્ણ ગયા ને તો એ તો ભયંકર બોલ્યો છે. દુર્યોધન એટલે અધર્મ છે, અધર્મ ગમે એ બોલી શકે સાહેબ. ધર્મને જ બંધન છે, ધર્મ છે, ધર્મ એટલે માણાને કેમ બોલવું, કેમ વિચારવું, કેમ જીવવું એની વાત છે. બાકી જે માણા નથી, નાથમોરડો કાઢી નાખ્યો એને શું લેવા દેવા છે? એની એક બીજી વાત તમને કરી દઉં. ધર્મ છે ને એને કેડે જ હાલવું પડે સાહેબ. અધર્મ ગમે ત્યાંથી આવે. રાવણ અધર્મ છે, વેશ પલટો કરીને પણ સીતાનું હરણ કરી શકે, આબમાંથી ઉતરે, ધરતીમાંથી નીકળે, ગમે ત્યાંથી આવે. રામને લંકામાં જવું હોય એને પાળ જ બાંધવી પડે, કારણ કે રઘુકુળનું સંતાન છે. એનાથી જેમ તેમ હલાય નહીં, જેમ તેમ બોલાય નહીં. એમ દુર્યોધન તો અધર્મ છે, એને ત્રીજી વૃષ્ટિ કરવા માટે કૃષ્ણ આવે છે ત્યારે એમ કે છે કે તમે દેવકી વસુદેવના દીકરા છો? જો દુર્યોધન કહે છે, ભગવાન કૃષ્ણ કે હા, કે એ તો બહુ રૂપાળા છે તમારા માતા પિતા, તમે કેમ કાળા છો? હદ કહેવાય. પછી શું કીધું ખબર? તમે જશોદા નંદબાબા દીકરા પણ કહેવાના છો? તો કે હા, એ બહુ રૂપાળા છે, તમે કેમ કાળા છો? કે હું કાળો એટલા માટે છું, તારો કાળ થઈને આવ્યો છું એટલે હું કાળો છું. અને ત્રીજી વસ્તુ જયારે નિષ્ફળ ગઈ ત્યારે સભામાં નજર કરી, કર્ણને ઈશારો કરી અને લઈ જઈશ, કર્ણ મારી સાથે ચાલ. સાંભળજો મિત્રો, એક ઘટાટોપ ઝાડને છાંયે કર્ણને બિહાડીને અખિલ બ્રહ્માંડનો માલિક એને સમજાવે છે, કર્ણ તું દાસી પુત્ર નથી, તું સુતપુત્ર નથી, તું કુંતીનો કુમાર છો, તું પાંડવોનો મોટો ભાઈ છો, તું દુર્યોધનનો સંગ છોડી દે ને પાંડવોના પક્ષમાં આવી જા. કર્ણનો જવાબ સાંભળજો કે બહુ મોડું થઈ ગયું કૃષ્ણ, હવે તો બહુ મોડું થઈ ગયું. સુતપુત્ર દાસી પુત્રના મેણા સહન કરીને મારા કાળજા વિંધાઈ ગયા છે. હવે મિત્રતા બાંધી છે, મિત્રતાને હું દગો ન આપી શકું. હવે તમારામાં ત્રેવડ હોય તો અર્જુનને હણગારી રણ મેદાનની માલિપા આવજો, હું રાહ જોઉં છું તમારી.
પણ આ વાત તમારી પાસે રાખજો, ધર્મરાજાને કહેશોમાં, નકર મારા મોટા ભાઈ મને મોટો ગણીની સત્તાનો સ્વીકાર નહીં કરે. કોણ? આ ઉદારતા કરણની છે સાહેબ. દુર્યોધનને કહેશો, ભાઈ ધર્મરાજાને કહેશો નહીં, હું તમારો મોટો ભાઈ કર્ણ છે, નકર ગાદીનો નહીં સ્વીકાર કરે. નીકળી ગયો ત્યાંથી. ક્યાં વાત. અને બરોબર રણ મેદાનની માલિપા રથનું પૈડું માંડ્યું ધરતીમાં ગળવા. શ્રાપ હતો એ તીર કામઠા એક બાજુ મૂકી અને પૈડું કાઢવા નીચે ઉતર્યો ને પછી ભગવાન કૃષ્ણએ કીધું અર્જુનને કે લે હવે બાણ માર. કે બાણ મારું પણ એના હાથમાં હથિયાર નથી. તો હથિયાર નથી તઈ તું મારી હગી, બાકી તારી તાકાત નથી તો કર્ણને મારી શકે. હથિયાર નથી માટે એને માર. ઘણા એમ કે દગો ફટકો કર્યો ભગવાન કૃષ્ણે. ભગવાને દગો ફટકો એટલા માટે કર્યો છે કે અધર્મ મરવો જોઈએ કોઈ પણ સંજોગોમાં. પ્રતિજ્ઞા લઈ પણ શકાય, તોડી પણ શકાય, કોઈ પણ સંજોગોમાં અધર્મ મરવો જોઈએ સાહેબ. ધર્મને બચાવવા માટે તમે જે લ્યો, જે પ્રતિજ્ઞા લ્યો, તોડો, એ તમને મુબારક છે. એની બે વાત મારા તમારા ઘરની વાત કરી દઉં. તમે મને કોઈ પણ માણસને એમ કહો કે તમે મારે ઘરે જમવા આવજો, એનું સત્ય છે. શું હું તમારે ત્યાં જમવા આવીશ? પણ એની મા કે બાપ બીમાર હોય ને તો એ સત્યને હોમી દેવું જોઈએ, ઓલા મોટા સત્યને હાચવવું જોઈએ, એની સેવા કરવા જવું જોઈએ. એ ભગવાન કૃષ્ણ મને તમને એમ કીધું કે ધર્મનો મોટો ધર્મ હાચવવા માટે નાના ધર્મને છોડી દેવો, મોટું સત્ય હાચવવા માટે નાનું સત્ય હોમી દેવું. એ કર્ણને સામે એને ચર્ચા કરી. અને બીજી મહત્વની વાત હું તમને એ કહેવા માંગુ છું કે અર્જુનને એકાંતમાં બોલાવ્યો છે અને એ બોલાવીને એટલું કીધું છે કે અર્જુન, તને ખબર છે કાલે શું પ્રસંગ છે? તો કે હા, માછલીની આંખ વીંધવાની છે મારે. એમ મચ્છ વિંધનો પ્રસંગ છે, ખબર છે? તો હા. કેવી રીતે વીંધવાની ખબર છે? તો હા, તળાવ પાણી, એમાં પછી મારે નીચે જોવાનું, છાબડામાં પગ રાખવાના. આ બધો પ્રસંગ જાણીતો છે, મારે તો મહત્વની વાત કરવી છે. અને નીચું જોઈને ઉપર આંખ વીંધવાની છે. એમ તો હા. હવે જો હું તને એટલા માટે અહીં લઈ આવ્યો છું, એમાં જો તું નિષ્ફળ ગયો તો તું જીવતોય કોઈ બરાબર છે, ન જીવતોય કોઈ વાંધો નથી, એમાં કોઈ ફરક નથી પડે. મરી જતો પ્રશ્ન નથી, જીવતોય પ્રશ્ન નથી. પણ એમાં જો તું પારંગત થા અને માછલીની આંખ જો વીંધી લે, હે હા, પધારો રમેશભાઈ, પધારો, આવો પધારો, બેસો. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પણ આવ્યા છે. હા, તો અર્જુન સાંભળજો મિત્રો, બરાબર છાબડામાં પગ રાખજે, ચિત્તને ઠેકાણે રાખજે, મન બરાબર કાબુમાં રાખજે, બરાબર આંખ માછલીની આંખ જ દેખાય, બીજું કાંઈ આંખ દેખાવી ન જોઈએ. એ આપણી ગામડાની ભાષામાં જો મારે તમને કેવું હોય ને તો ભાઈતે ભાઈતે જેમ ભાઈતું પાડે અને પાછીએ પાછી જેમ તેલ પાડે એમ સમજાય. આમ કરજે, તેમ કરજે, ફલાણું કરજે, ચિત્ત ઠેકાણ રાખજે. બધું સાંભળ્યા પછી અર્જુને શું પ્રશ્ન કર્યો ખબર? કે આ બધું મારે જ કરવું, તમારે કાંઈ નહીં કરવાનું?
હે કે આ બધું મારે જ કરવાનું, તમારે કાંઈ નહીં કરવાનું? અને ભગવાન કૃષ્ણનો જવાબ સાંભળજો કે તારાથી જે નહીં થાય ને એ હું કરીશ. કે તું શું કરી, તમે શું કરશો જે મારાથી આવતીકાલે શું નહીં થાય? અર્જુન સાંભળી લે, પાણી સ્થિર હું કરી દઈશ, પાણી તારાથી નહીં સ્થિર થાય. અને પાણી સ્થિર કરું તો જ માછલી દેખાય, માછલી દેખાય તો જ આંખ દેખાય, આંખ દેખાય તો જ વિંધી હે. એમ ભગવાન એમ કહે છે કે મારા સામે તું ડગ ડગલા હાલ ને તો 50 ડગલા હાલવા તારા સામે હું તૈયાર છું, પણ હે જીવ તું મારે સામે આ તો આવ્યું ભલા માણસ. એ જીવ ઈશ્વર તરફ જવાની ગતિ, એના માટે આ સંતવાણી છે, એના માટે આ ભજનો છે, એના માટે આ લોક સાહિત્ય છે. કોઈ પણ સંજોગોમાં અધર્મ મરવો જોઈએ સાહેબ. ધર્મને બચાવવા માટે તમે જે લ્યો, જે પ્રતિજ્ઞા લ્યો, તોડો, એ તમને મુબારક છે. એની બે વાત મારા અને તમારા ઘરની વાત કરી દઉં. તમે મને કોઈ પણ માણસને એમ કહો કે તમે મારે ઘરે જમવા આવજો, એનો